રામાપીર નો પાઠ નું આયોજન કરવામાં આવ્યું. ઉમરેઠ તાલુકાના ખાખણપુરા ગામમાં ચૌહાણ અમરસિંહ ડાયાજીના ઘરે રામાપીર ભગવાનનો પાઠનું આયોજન કરવામાં આવ્યું. આ પાઠની અંદર મુખ્ય મહેમાન તરીકે ઉમરેઠના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમારના સુપુત્ર હર્ષદસિંહ બાપુ હાજર રહ્યા હતા. રામાપીરની આરતી હર્ષદસિંહ બાપુએ ઉતારી અને આશીર્વાદ લીધા. આ પ્રસંગની અંદર હર્ષદસિંહ બાપુના સાથી મિત્ર તરીકે સોલંકી અરવિંદ સિંહ, કિરણસિંહ, મહિપાલસિંહ, મારુતિ પંચાલ, અલ્પેશભાઈ હરી ભરવાડ પરમાર, પ્રવીણસિંહ જેવા સાથી મિત્ર રામાપીરના પાઠમાં હાજરી આપી અને રામદેવપીરના પાઠમાં મોટી સંખ્યામાં ગામજનો ઉપસ્થિત રહી ભવ્ય સુંદર આયોજન કરવામાં આવ્યું. આણંદ જિલ્લા ચીફ બ્યુરો પંચાલ અલ્પેશભાઈ, કેમેરામેન મારુંત પરમાર, ઉમરેઠ.